લગ્નની સિઝનમાં સોના અને ચાંદીના ભાવ આસમાને પહોંચી ગયા છે. સોનામાં તેજીનું સુવર્ણયુગ ચાલી રહ્યું છે. દેશમાં એક તોલા સોનું 1 લાખ રૂપિયાની સપાટી નજીક પહોંચ્યું છે. અમદાવાદ સહિતના ગુજરાતના માર્કેટમાં એક તોલા સોનાનો ભાવ 1 લાખને પાર કરી ગયો છે. આ સ્થિતિના કારણે જ્વેલર્સની દુકાનમાં સરખામણીએ ઓછી ઘરાકી જોવા મળી રહી છે. આગામી દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થશે તેવું નિષ્ણાંતો જણાવી રહ્યા છે.
આજે અમે સોનું ખરીદવા આવ્યા છે અને અમને ખબર પડી છે કે આજે સોનાના ભાવ બહુ જ વધી ગયા છે, લાખ રૂપિયા ઉપર જતા રહ્યા છે. અમે અલગ અલગ જાતનું સોનું જોયું છે, જેમ કે વીંટી છે, ઇયરિંગ્સ છે, અમે એક હાર પણ જોયો, પણ બધાના ભાવ એક જ સરખા છે. તો આવનારા સિઝનમાં જે લગ્ન આવી રહ્યા છે, તહેવારો આવી રહ્યા છે, એ માટે લોકો સોનું ખરીદવા નીકળે છે, પણ એ લોકોને એવું ખબર પડે છે કે સોનાના ભાવ વધી ગયા છે, તો એના કારણે લોકોનું બજેટ પણ ખોરવાઈ જતું હોય છે. જે એ લોકો એક્સપેક્ટ કરીને આવ્યા હોય છે તેનાથી કંઈ વધારે જ ભાવ જતા રહ્યા છે, તો એના લીધે લોકોને અગવડતા પણ પડી રહી છે. તો અમે એવી આશા રાખીએ છીએ કે સોનાના ભાવ થોડા ઘટી જાય અને લોકો પોતાના મનપસંદનું સોનું ખરીદી શકે.
આજનો રેટ છે ઓલમોસ્ટ 22 કેરેટનો 90,000 9,000 રૂપિયા પર ગ્રામનો. બજેટ ઉપર અસર તો કહી શકાય, કારણ કે જેને 10 ગ્રામ લેવું હોય અત્યારે 6 ગ્રામ ઉપર, 5 ગ્રામ ઉપર આવી ગયા છે. પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે કોઈ પણ રેટ ઉપર તમે સેફ ઇન્વેસ્ટમેન્ટમાં ગોલ્ડ લઈ શકો છો. આગામી સમયમાં એવું લાગે છે કે થોડો ડાઉન થશે રેટ, કારણ કે ટેરિફ વોરને જે ચાલી રહ્યું છે એમાં સમાધાન થશે તો નીચે આવવાની સંભાવના છે.
સોનામાં વૈશ્વિક સ્તરે નવો વિક્રમ સ્થપાયો છે. આજના ભાવની વાત કરીએ તો રૂપિયા 1,02,000ની સપાટીએ નવા ભાવ નોંધાયા છે. મહત્વનું છે કે આ સાથે જ વૈશ્વિક સોનું ઉછળી અને 3400 ડોલરના નવા શિખરે પહોંચ્યું છે. ચાંદીમાં પણ સતત આગેકૂચની સાથે ચાંદીના ભાવ કિલોના 1,01,000 નોંધાયા હતા. તો વિશ્વ બજારમાં ડોલર વેચી સોનું ખરીદવાના વ્યૂની વચ્ચે ઝડપી લેવાલી જોવા મળી હતી. મહત્વનું છે કે ટ્રમ્પ સરકારની ગતિવિધિની સીધી વૈશ્વિક બજાર ઉપર અસર જોવા મળી રહી છે. આ સાથે જ આગામી સમયમાં વૈશ્વિક સ્તરે સોનામાં સેફ હેવન રોકાણ તરીકે ખરીદી ચાલુ રહેશે. આ સંજોગોમાં વૈશ્વિક સોનું 3700 ડોલરને સ્પર્શી શકે તેવી સંભાવના વિશેષજ્ઞો દ્વારા વ્યક્ત કરાઈ છે. વૈશ્વિક બજાર ઉંચકાતા ઘર આંગણે સોનું વધી રૂપિયા 1,18,000 સુધી ભાવ પહોંચી શકે તેવી શક્યતા છે. બજારના વર્તુળો દ્વારા સોનામાં હજી પણ ભાવ વધારાની સંભાવના વ્યક્ત કરાઈ છે.